જિલ્લા કોંગ્રેસ સમિતિવાડી ખાતે કોંગ્રેસ તમામ કાર્યકર્તાઓ જુજાવુ છે તાકાત વાળા કાર્યકર્તાઓ છે અને હજુ અમને ખાતરી છે કે આવનારા દિવસમાં માં હજુ વધારે કોંગ્રેસ નસવાડી તાલુકામાં અને છોટા ઉદેપુર જિલ્લામાં મજબૂત થશે અને હવે પછી આવનારું ઇલેક્શન જિલ્લા ને તાલુકાનું છે એટલે જિલ્લા ને તાલુકા માટેની પણ આ તૈયારી હોઈ શકે છે અને અમે નવા કાર્યકર્તાઓને એટલા માટે જોડી રહ્યા છીએ કે નવા કાર્યકર્તા નવું લોહી સાથે વમણા જોરથી

જે ઉપસ્થિત કાર્ય જીજ્ઞેશભાઈ મેવાણી ઉપસ્થિત રહેશે અને ઓલ ઇન્ડિયા આદિવાસી કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિક્રાંત ભુજયા સાહેબ પણ ઉપસ્થિત રહેશે

તો કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયા છે અને અમે મારી ટીમ સાથે લગભગ બસ્સો યુવાનો સાથે અમે અહીં જોઈનિંગ કર્યું છે અમે આવનાર સમયની અંદર પણ વધારે આદિવાસી પટ્ટામાં યુવાનો કોંગ્રેસ પાર્ટી સાથે જોઈન કરશે થેન્ક યુ